હેલો, ક્યારે એવું વિચાર્યું છે કે લોખંડ પર પેલો કાટ કેમ લાગી જાય છે? અથવા તો ચિપ્સનું પેકેટ ખોલીએ અને થોડી વારમાં જે કેમ વાસી થઈ જાય છે? હવે જાણીને નવાઈ લાગશે કે આ બંને વસ્તુઓ પાછળ એક જ, હા, એક જ અદ્ભુત વૈજ્ઞાનિક પ્રક્રિયા જવાબદાર છે. તો ચાલો આજે આની પાછળનું વિજ્ઞાન સમજીએ. જો, આ એવા સવાલો છે જે આપણે રોજબરોજ અનુભવીએ છીએ. એક બાજુ ધાતુનું ખવાઈ જવું અને બીજી બાજુ ખાવાની વસ્તુ બગડી જવી. આમ જોઈએ તો બંને ઘટનાઓ સાવ અલગ લાગે છે, નહીં? આપણે બધા આ વસ્તુઓ જોઈએ છીએ, પણ એની પાછળનું કારણ શું છે એ કદાચ નથી જાણતા. પણ વિજ્ઞાન કહે છે કે આ બંને એક જ મૂળભૂત સિદ્ધાંતથી જોડાયેલા છે. અને એ જવાબ છે રેડોક્સ પ્રક્રિયા. બસ આ એક શબ્દમાં જ પેલા બંને રહસ્યોની ચાવી છુપાયેલી છે. રેડોક્સ એ આપણી આસપાસની દુનિયામાં સતત થતી રહેતી એક ખૂબ જ મૂળભૂત અને મહત્વની રાસાયણિક પ્રક્રિયા છે. તો ચાલો, હવે તૈયાર થઈ જાઓ. આપણે આ રોજિંદા લાગતા રહસ્યોને ઉકેલવાની સફર શરૂ કરીએ અને સમજીએ કે આ બધું ખરેખર કઈ રીતે કામ કરે છે. રેડોક્સ શબ્દ પોતે જ ઘણું બધું કહી જાય છે. એ બે ભાગમાં વહેંચાયેલો છે, રેડ એટલે કે રિડક્શન અને ઓક્સ એટલે કે ઓક્સિડેશન. આ બંને છે ને એક સિક્કાની બે બાજુ જેવા છે. દેખાવમાં ભલે અલગ હોય, પણ હોય હંમેશા સાથે જ. હવે આ બંનેને બરાબર સમજવા હોય તો પહેલાં એમને અલગ અલગ સમજવા પડે. તો ચાલો પહેલાં એ જ જાણી લઈએ કે આ ઓક્સિડેશન અને રિડક્શન આખીર છે શું? સૌથી પહેલાં વાત કરીએ ઓક્સિડેશનની. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન સાથે જોડાય, એટલે કે ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવી દે, ત્યારે આપણે કહીએ કે એનું ઓક્સિડેશન થયું. અને આનાથી બરાબર ઊંધું, એ છે રિડક્શન. જ્યારે કોઈ પદાર્થમાંથી ઓક્સિજન છૂટો પડે, એટલે કે એ ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે, ત્યારે એનું રિડક્શન થયું કહેવાય. તો જુઓ, આમને સામને મૂકીએ તો કેટલું સહેલું લાગે છે. ઓક્સિડેશન એટલે ઓક્સિજનનો ઉમેરો અને રિડક્શન એટલે ઓક્સિજનનું દૂર થવું. બસ આટલું સિમ્પલ તફાવત મગજમાં બેસાડી દેવાનો છે. પણ સૌથી અગત્યની વાત એ છે કે આ બંને પ્રક્રિયાઓ ક્યારેય એકલી અટુલી નથી થતી. એ હંમેશા જોડીમાં જ થાય છે, એક સાથે, એક જ રાસાયણિક પ્રક્રિયાના બે ભાગ તરીકે. ચાલો આને એક સરસ ઉદાહરણથી સમજીએ. અહીંયા સ્ક્રીન પર એક રાસાયણિક સમીકરણ છે. હવે આ જોઈને ગભરાવાની જરૂર નથી. આપણે એને એકદમ સરળ રીતે સમજીશું. જુઓ, જ્યારે ગરમ કોપર ઓક્સાઇડ પરથી હાઇડ્રોજન ગેસ પસાર થાય ત્યારે તેમાંથી કોપર અને પાણી બને છે. પણ સવાલ એ છે કે આમાં ઓક્સિડેશન અને રિડક્શન ક્યાં થયું? ચાલો શોધી કાઢીએ. સૌથી પહેલા પ્રક્રિયાના પહેલા ભાગ પર ફોકસ કરીએ. કોપર ઓક્સાઇડ એટલે કે CuO પ્રક્રિયા પછી ખાલી કોપર એટલે કે Cu બની જાય છે. એનો મતલબ શું થયો? એણે પોતાનો ઓક્સિજન ગુમાવી દીધો.
અને આપણે હમણાં શું શીખ્યા? જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન ગુમાવે એને કહેવાય રિડક્શન. તો અહીં કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું છે. સિમ્પલ. સરસ. હવે પ્રક્રિયાના બીજા ભાગ પર ધ્યાન આપો. પહેલો હાઇડ્રોજન એટલે કે H2, એ શું કર્યું? એણે કોપર ઓક્સાઇડમાંથી જે ઓક્સિજન છૂટો પડ્યો હતો એને પકડી લીધો અને પાણી એટલે કે H2O બની ગયો. એનો મતલબ કે એણે ઓક્સિજન મેળવ્યો. અને જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન મેળવે એને શું કહેવાય? બરાબર, ઓક્સિડેશન. તો આ રીતે અહીં હાઇડ્રોજનનું ઓક્સિડેશન થયું. તો જોયું, એક જ પ્રક્રિયામાં રિડક્શન અને ઓક્સિડેશન બંને સાથે સાથે થયા. એકે ઓક્સિજન આપ્યો, બીજાએ લઈ લીધો. બસ, આ જ તો રિડોક્સ પ્રક્રિયાનો આખો ખેલ છે. વેલ, હવે જ્યારે આપણે રેડોક્સ પ્રક્રિયા શું છે એ બરાબર સમજી ગયા છીએ, તો ચાલો આપણા પેલા શરૂઆતના સવાલો પર પાછા ફરીએ. જોઈએ કે આ નવું જ્ઞાન આપણને લોખંડના કટાવા અને ખોરાકના બગડવા વિશે શું શીખવે છે. ઓક્સિડેશનની આપણા જીવનમાં ઘણી અસરો છે, પણ એમાં બે સૌથી સામાન્ય છે. એક છે ક્ષારણ એટલે કે કાટ લાગવો અને બીજું છે ખોરાપણું એટલે કે ખોરાકનું વાસી થઈ જવું. તો લો, મળી ગયો આપણા પહેલા સવાલનો જવાબ. જ્યારે લોખંડ જેવી ધાતુ હવા અને ભેજના સંપર્કમાં આવે ત્યારે હવામાં રહેલા ઓક્સિજન સાથે એની પ્રક્રિયા થાય છે, મતલબ કે એનું ઓક્સિડેશન થાય છે અને પરિણામે કાટ બને છે. આ જ કારણે ચાંદી પણ કાળી પડી જાય છે. આ એક ધીમી પણ સતત ચાલતી રેડોક્સ પ્રક્રિયા છે. અને હવે બીજા સવાલનો જવાબ. ચિપ્સ કે બિસ્કિટ જેવા તેલવાળા નાસ્તા જ્યારે ખુલ્લા રહે ત્યારે હવાનો ઓક્સિજન એમાં રહેલી ચરબી અને તેલનું ઓક્સિડેશન કરી નાખે છે અને આ જ કારણ છે કે એમાંથી એક વિચિત્ર ગંધ આવવા લાગે છે અને એનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે, જેને આપણે સાદી ભાષામાં વાસી થઈ ગયું એમ કહીએ છીએ. અને આ વાતો ખૂબ જ રસપ્રદ છે. હવે ખબર પડી કે ચિપ્સના પેકેટમાં આટલી બધી હવા કેમ હોય છે. એ ખાલી પેકેટ મોટું દેખાડવા માટે નથી, એની અંદર નાઇટ્રોજન ગેસ ભરવામાં આવે છે. નાઇટ્રોજન એક નિષ્ક્રિય વાયુ છે, એટલે કે એ સહેલાઈથી કોઈની સાથે પ્રક્રિયા કરતો નથી. એ ઓક્સિજનને ચિપ્સથી દૂર રાખે છે અને ઓક્સિડેશન થતું અટકાવે છે. કમાલ છે. સારું, તો આટલી બધી માહિતી પછી ઓક્સિડેશન અને રિડક્શનને યાદ રાખવાની કોઈક સહેલી ટ્રીક તો હોવી જ જોઈએ, ખરું ને? ચાલો એ પણ જોઈ લઈએ. આને યાદ રાખવાની સૌથી સરળ રીત આ છે. ઓક્સિડેશન એટલે ઓક્સિજનનો ઉમેરો અને રિડક્શન એટલે ઓક્સિજનનો દૂર થવો. બસ, આટલું જ. આટલું યાદ રાખશો એટલે ક્યારેય ભૂલ નહીં પડે. તો હવે આપણે જાણીએ છીએ કે કેવી રીતે એક નાનકડી રાસાયણિક પ્રક્રિયા એટલે કે રેડોક્સ આપણા જીવનની કેટલી બધી મોટી મોટી બાબતો પાછળ કામ કરે છે.
પછી ભલે એ મોટા પુલ પર લાગેલો કાટ હોય કે પછી આપણા હાથમાં રહેલું ચિપ્સનું તાજું પેકેટ, આ પ્રક્રિયા આપણી આસપાસ દરેક ક્ષણે બની રહી છે. આ બધું આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે વિજ્ઞાનની આવી તો બીજી કેટલી અદૃશ્ય શક્તિઓ હશે જે આપણી આખી દુનિયા ચલાવે છે, જેને આપણે કદાચ રોજ અનુભવીએ છીએ, પણ એની પાછળનું કારણ નથી જાણતા. આના પર જરૂરથી વિચારજો.